બધા મિત્રોને GUJARAT FARMER ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ. નંબર 1 ઉપર મોડલ 2010નું મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ tractor છે. ચોરસ મોડલમાં tractor છે. 2010નું મોડલ, પાવરફુલ tractor છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કન્ડિશન પણ તમે જોઈ શકો છો. ટાયર મીડિયમ છે, હજી ચાલે તેમ છે અને આગળના ટાયર સારા છે. મેસી ફર્ગ્યુસન 1035 ડીઆઈ, 2,60,000 રૂપિયા કિંમત, તેમાં ફેરફાર પણ કરી આપશે. ત્યારબાદ આજ ભાઈ આગળ યુવરાજ છે, જે મોડલ 2011નું છે. મહિન્દ્રા કંપનીનું યુવરાજ 215, જે 15 એચપીનું tractor આવે છે, 15 હોર્સ પાવરનું, અને એવરેજ ખૂબ સારી એવી આપે છે. ટાયર કન્ડિશન સારી છે. Hydraulic gearbox engine complete running condition છે. યુવરાજ 215, 11નું મોડલ છે અને કિંમત આ યુવરાજ tractor મહિન્દ્રા યુવરાજ 215ની ભાઈ રાખેલી છે 1,10,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ આજ ભાઈ આગળ મહિન્દ્રાનું હજી એક tractor છે, તે મોડલ 1992નું છે. આ tractor પણ ભાઈને વેચવાનું છે. 1992 મોડલ છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશન tractor છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. તો જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને 1992 મોડલ tractor ખરીદવાની ઈચ્છા હોય તો 90,000 રૂપિયાની કિંમત રાખેલી છે, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ ટેલર છે, ફોર વ્હીલ ટેલર, તે પણ આજ ભાઈ આગળ છે અને આ ફોર વ્હીલ ટેલર પણ ભાઈને વેચવાનું છે. Complete running condition four wheel trailer છે, જેનો પણ વીડિયો તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો. હાઇડ્રોલિક જેક એકદમ ન્યૂ ટાઈપ છે, ખૂબ સારા છે હાઇડ્રોલિક જેક અને ટેલર પણ ખૂબ સારું છે. કિંમત ભાઈ રાખેલી છે 1,25,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. ત્યારબાદ રોટર છે, રોટાવેટર 2021નું મોડલ છે આ રોટર અને તે પણ ભાઈને વેચવાનું છે, તે પણ ત્યાં જ તમને જોવા મળશે. રોટર પણ ખૂબ સારું છે કન્ડિશનમાં, 21નું જ મોડલ છે, વધુ ચાલેલું પણ નથી, જેના પણ તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. અને કિંમત આ રોટાવેટરની ભાઈ રાખેલી છે 80,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. અને હજી એક ટેલર છે ભાઈ આગળ, આ ટેલર પણ ભાઈને વેચવાનું છે, તે પણ ફોર વ્હીલ ટેલર છે અને આ ફોર વ્હીલ ટેલર પણ સારું છે, ટાયર કન્ડિશન સારી છે અને ટેલર કન્ડિશન પણ સારી છે. ફોર વ્હીલ ટેલર છે, જેનો પણ ફોટા તમે આપણી ચેનલ પર જોઈ શકો છો. આ બધું તમને એક જ ભાઈ આગળ જોવા મળશે. અત્યાર સુધીમાં જે પણ ફોટા જોયા તે બધું એક જ ભાઈ આગળ છે. ટેલરની કિંમત 1,25,000, તેમાં પણ ફેરફાર કરી આપશે. જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ કોઠારીમાં ચેતનભાઈ પાસે આ બધું છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ બધા વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2011નું સફારી છે, ટાટા કંપનીની સફારી ગાડી છે, જે ભાઈને વેચવાની છે. 11નું મોડલ છે અને કન્ડિશનમાં ખૂબ સારી છે, જે તમે ફોટામાં જોઈ શકો છો.
ચારે ચાર ટાયર રનિંગ કન્ડિશન છે, ગાડી પણ સારી છે, અંદરનું ઇન્ટિરિયર સારું છે. ટાટા કંપનીની સફારી ગાડી છે અને ભાઈને વેચવાની છે. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ટાટા સફારી કાર, તો તમે ભાઈની મુલાકાત જરૂરથી કરી શકો છો. કિંમત ભાઈ રાખેલી છે 1,11,000 રૂપિયા, તેમાં આપણે ફેરફાર કરી આપશે 1,11,000માં. અને આજ ભાઈ આગળ મોડલ 2012નું GJ 1 passing Swift Dzire છે, તે પણ ભાઈને વેચવાની છે. 2012નું મોડલ છે, સીટિંગ કન્ડિશન પણ સારું છે અને ઓવરઓલ ગાડી કન્ડિશન પણ સારી છે, જે તમે ફોટામાં જોઈ શકો છો. GJ 1 Ahmedabad passing છે, ટાયર પણ ખૂબ સારા છે ચારે ચાર. મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર કાર છે જે ભાઈને વેચવાની છે. અને કિંમત આ સ્વિફ્ટ ડિઝાયરની ભાઈ રાખેલી છે 1,80,000 રૂપિયા, તેમાં પણ ફેરફાર કરી આપશે. અને આ બંને ગાડી તમને જોવા મળશે જિલ્લો અહેમદાબાદ, ગામ Vejalpur, Sonal cinema road. Description બોક્સમાં નંબર 2 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આ થ્રેચર છે, આ થ્રેચર ભાઈને વેચવાનું છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશન છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. ભાઈને વેચવાનું છે, તો જે કોઈ પણ મારા મિત્રને હલર ખરીદવું હોય તો તમે ત્યાં જઈ અને રૂબરૂ મુલાકાત કરી શકો છો. અને વધુ તપાસ માટે આપણે મોબાઈલ નંબર આપેલા જ છે ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી પણ આ થ્રેચર વિશે મેળવી શકો છો. કિંમત ભાઈ આ થ્રેચરની રાખેલી છે 85,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો હળવદ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ હલર વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 92653 93650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વિડીયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.